Vanravan રિસોર્ટમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ સાપુતારા, કેમ છો બધા? મજામાં? ઓકે જશો. અને ફાઇનલી અમે લોકો અત્યારે વનરાવ રિસોર્ટમાં પહોંચી ગયા છીએ. બહુ સરસ રિસોર્ટ પણ છે અને પાછળ તમે જોઈ શકો છો આ તંબુ છે. એ તંબુમાં અમે લોકો બધાના તંબુ હતા, તંબુ તાણીને અમે લોકો રહ્યા હતા. બહુ સરસ લોકેશન છે અને મોર્નિંગનો વ્યૂ બી બહુ જ સારો છે. અને અત્યારે તમે જોઈ શકો છો આ કમલેશ અત્યારે અહીંયા રનિંગ કરે છે. જો પાછળ રહ્યો, કેમ ગયો જો રહ્યો, એ પાછળ ત્યાંથી આમ રનિંગ કરે છે. પડતો નહીં હો, પડીશ તો પછી કોઈ નહીં આવે બચાવવા. જો તમે લોકોને બતાવું કઈ રીતના રનિંગ કરે છે ને, હાલો તમે જોઈ શકો છો
આ જવું તો સડી.
કમલેશ અહીંયા રનિંગ કરે છે.
આ પૂરું થઈ ગયું, પકડવું છે.
ઓલા જાળીવાળામાં હાલે બહુ મસ્ત, એ ફૂલ સેફટી વાળું છે.
અહીંથી પાછું ભાગવું છે. અહીંથી પકડાયો નહીં.
સડતા સડાઈ ગયું, ઉતરવું કેવ.
આ પકડવાનું નહીં દીધો.
હવે કમો જો અહીંયા સુઈ ગયો છે. ઓલા પણ મારા પપ્પા છે, મારા મમ્મી છે, જિજ્ઞાબેન આવે છે.
માથું આવે.
હાલો,
હું આ જોઈ લઉં હું.
એ નહીં પકડાય, ન્યા નહીં હાલતા, તમે જાઓ હેઠા. ઓલો વચલું છે કમા, હું તો ન્યા જાઉં.
એટલે ઉભો થા ભાઈ. એ ભાઈ ઉભો થા. બાપા બીક લાગે હો,
આ હોવાનું છે મસ્ત.
બીક લાગે છે.
અહીંયા મારા પપ્પા છે, અહીંયા મારા મમ્મી છે.
હવે
કમલેશ જો
આ ગેલેરા તૂટી જાય છે, તમે ન આવતા, વજન નહીં કમી કે.
લે વજન કેમ ન કમે કે કઈ એમ એમ થોડું રાખ્યું હોય.
આમ જો, પણ આમ જો, હવે
હા હા હા.
માથે નો પડતા.
મજા આવી ગયો. પણ જે કોઈ સાપુતારા હોય ને તો આ રિસોર્ટમાં આવજો, બહુ મજા આવશે.
વનરાવ
હે, વનરાવ રિસોર્ટ છે.
વનરાવ રિસોર્ટ.
હાલો, બે બે ગેદરના પાર કરો.
ગાઈઝ, અહીંયા કુમુદનું મોર્નિંગ થઈ ગયું છે, પાછી હોઈ ગઈ. અહીંયા શ્યામભાઈ સુતા છે, અહીંયા જિજ્ઞાબેન,
ઊભા થયા ને પાછા જા હુઈ ગયા બોલો. હા ઊભા થાવ આમ જો. હા
અહીંયા મારા મમ્મી ને પપ્પા, અહીંયા ગૌતમ સુતા છે.
આની હારું આમ જો મસરા કેવડા મોટા મોટા. હા.
ચલો ગાઈઝ, ગૌતમનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, અહીંયા જુઓ, good morning.
Good morning.
કઈ રીતના જાગ્યા તમે જોઈ શકો છો. એક નંબર વ્યૂ છે. તમને લોકોને બતાવી દઉં કેવો વ્યૂ છે એ બી. વાવ, એક નંબર વ્યૂ છે. Swimming pool. Ram Ram બોલો. શીખાજી બોલો, રામ રામ બોલો.
જય શ્રી રામ.
બેન પીવે છે?
ગુડ મોર્નિંગ.
હા, ક્યાં
હા, સા મળે જ છે, પણ આ તો પી લે.
કમો પીવે છે?
હા, નહીં,
નથી,
એ દૂધ લાવ્યો છે.
કમો ચા જ નથી, નહીં, હા, ચા દૂધ પી.
એ દૂધ લેવો અને કુમુદ
તો બધી નું ભરતા કોમ જ નથી પીતી.
કુમુદ ન પીવે.
કમો ચા જ નથી પીતી, કમો ચા દૂધ પી.
એમ પાંચ જ ભાગ કરો.
છ છ ભરો.
પાંચ પાંચ.
હેલો ગાઈસ, તો કેમ છો બધા?
બહુ જ મજા આવે છે ગાઈઝ આ રિસોર્ટમાં. તમે લોકો પણ બધા વહેલા વહેલા આવજો. અને જો હું જાળીમાં ચાલી રહી છું, મને બીક પણ નથી લાગતી.
નથી લાગતી?
ગૌતમ, બસ બસ, ઓકે ઓકે. હેલો ગાઈઝ, આ લોકો જઈ રહ્યા છે ફોટોશૂટ કરવા માટે જાળીમાં. બહુ જ ધ્યાન રાખીને ચાલવું પડે, નકર વયા જઈએ.
રિક્સ વાળું છે બહુ,
રિક્સ વાળું છે.
ક્યાં ઊંડું?
બેકમાં પણ બહુ મસ્ત લોકેશન છે, એક નંબર રિસોર્ટમાં.
બહુ રિક્સ વાળું છે. हम ये यहाँ पे चार दिन से चल रहे हैं, अभी हमारा घर नहीं आया है।
ગૌતમ એનું ફોટોશૂટ કરે છે,
चार दिवस से चल रहे हैं इस रास्ता पे।
ફોટોશૂટ કરે છે.
કેમ ઉભું રહેવાનું છે? હેલો ગાઈસ, તો ફાઇનલી અહીંયા ફોટોશૂટ થઈ રહ્યું છે.
તો સામ જ પાડી લેવું નહીં.
અહીંયા ગોળ દાદા.
કઈક બોલશો?
હું બોલ, ઘરે જ આવી હવે.
ઘરે નથી જવાનું હજુ, સાપુતારામાં ઉપર જવાનું.
એવું છે.
પછી આપણે ગૌતમ નો મમ્મી નો ત્રણ ને ચારે ચશ્મા પેલા અહીંયા મસ્ત આવે,
લો, માસા એવા છે અને કુંજુ ભાભી છે, એમનું ફોટોશૂટ ચાલે
હા, મત
અહીંયા મસ્ત આવે.
છે. અહીંયા હારો આવશે માસા.
આ ચેન પહેર્યો હાસુ, ચેન બહાર તો કાઢાય નહીં, બંધ કાઢ
બહાર નથી ભલાઈ જતા
નથી નીકળે,
દે.
મંગી નો.
ટૂંકો જ છે.
હેલો, આમાં આ ફોન મૂકી દો.
અહીંયા કુંજુ ભાભી અને તેમના પપ્પાનું ફોટોશૂટ ચાલી રહ્યું છે.
ઓલું લબર નાખો ને હા, લબર વાળું છે.
હાલ
ગૌતમભાઈ ફોટો પાડે છે.
પપ્પા, એમને આમ ખીચામાં ખીચામાં હાથ રાખો, સરસ લાગે, એમ ન લાગે.
મારામાં પૈસા
હાલો હાલો, મારા મમ્મી ને મમ્મી આવી, પછી આપણે ચારે.
રોલ કરો જાય.
ના ના, તમારા બેન ના.
અહીંયા છે લોકેશન એક નંબર છે ભાઈ. સો હવે કુંજુ ભાભી ને ગૌતમભાઈ અને માસી ને માસાનું ફોટોશૂટ થઈ રહ્યું છે. પાછળ બી કોઈ આવે છે.
બટકી, આ ફોટો પાડવો હોય તો
બટકીને બોલાવે છે ફોટો પાડવા. બટકી આય ફટાફટ.
હાલ મારે યારે.
એમ સારે ઓલા પર ફોટા પાડતા.
એ બટકી આય ફટાફટ. હવે બ્લોગ વાળા જાણી જાય કે આ બટકી હે એમ.
કમલેશ, આયા રે મમ્મી, આયા રે.
ઓલા પણ રિઝલ્ટ આવે ઓલા કે આપણે ધ્યાન ના ના
અમે તો કેટલા મસ્ત મસ્ત પાડીએ.
હા જો
આમે બ્લોગમાં કરે છેલ્લે. શાંભાઈ પાડ દેજો એમાં.
છેલ્લે બ્લડ માં છેલ્લે.
બટ લાવવું છે હવે એકમાં આવશે.
હેલો ગાઈસ, ફાઇનલી હવે અમે લોકો રિસોર્ટથી અમે હવે બીજે જઈ રહ્યા છીએ.
હવે જઈ.
તો અમારો બ્લોગનો અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ.
હા ભાઈ, તમે આગળ જાઓ.
તો તમને લોકોને આ રિસોર્ટમાં કેવું લાગ્યું અને કેવું છે રિસોર્ટ, બધા કમેન્ટ્સ કરી દેજો.
બધાને મળીએ આગળ જતા.
એન્ડ તમે પણ એકવાર મુલાકાત અવશ્ય ને અવશ્ય લેજો. બેસ્ટ રિસોર્ટ છે એન્ડ સુવિધા પણ બધી જ અવેલેબલ છે. બહુ જ અમને મજા આવી છે. તો તમે પણ બધા આવજો ફટાફટ. સાપુતારાથી સાવ જ એટલે પંદર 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 મિનિટનો જ રસ્તો છે એમ જ કહું તો. બહુ સારું છે લોકેશન, તમે લોકો જોઈ શકો છો, એકદમ નેચરલ લોકેશન છે. તો ફટાફટ બધા આવજો અને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ્સ કરજો અને નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.